આનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરું. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શુક્લાં બ્રહ્મ વિચારસાર પરમા આધ્યામ જગદ્વ્યાપિનીં વીણાપુસ્તકધારિણીમ ભયદામ જાડ્યાંધકારાપહમ હસ્તે સ્ફાટિકમાલિકાં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે ત્વં પરમેશ્વરીં ભગવતીં બુદ્ધિપ્રદાં શારદાં. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વ. માધવબાગ વિદ્યાભવન માધવ મંથન મણકો એક માં આપ સર્વેના દર્શન કર્યા પછી પુનઃ મણકા બેમાં આપ સર્વેના દર્શન કરતા મને દિવ્ય લાગણીનો અનુભવ થાય છે. આ દેશની સંસ્કૃતિ આ છે કે અહીંયા કોઈ અજ્ઞાની છે જ નહીં, બધા જ્ઞાની છે. કોઈ શ્રોતા બનીને કે કોઈ વક્તા બનીને એ પરમની ઉપાસના કરે છે. આપણને બધાને ખબર છે, ગીતા યુદ્ધના મેદાનમાં કહેવાય અને વિગત સત્રમાં આપણે જોયું કે વૈશંપાયન જન્મેજયના સંવાદની અંતર્ગત સંજય અને ધૃતરાષ્ટ્રનો સંવાદ છે અને સંજય અને ધૃતરાષ્ટ્રના સંવાદની અંતર્ગત કૃષ્ણ અને અર્જુનનો સંવાદ છે, જેને આપણે bhagavadgita કહીએ છીએ. તો હું વિનંતી કરીશ આજના જે પણ શ્લોકનો ઉપક્રમ છે, પુનઃ આપણે શરૂઆતથી, વિગત સત્રમાં કેવલ પ્રશ્ન આધારિત ગયા હતા, આ એ પ્રશ્નની જે ધરા છે, જે ધારા છે, એને ધારાન્વિત કરવા માટે આ દિવ્ય ધરા ઉપર પહેલા અધ્યાયનો પહેલો શ્લોકથી આપણે શરૂઆત કરીશું. પ્રથમ અધ્યાય, પહેલો શ્લોક.
ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે શું? તેનો અર્થ શું થાય છે?
બહુ સરસ પ્રશ્ન કરે દીકરા. શ્રીમદ ભગવદ્ ગીતાના કુલ સાતસો શ્લોકમાં આ પહેલો શ્લોક એવો છે જે એ એક જ શ્લોક બોલે છે આખી ગીતામાં, પછી એનો શ્લોક નથી. અને એનું નામ છે, હું ભૂલી ગયો, આંખે આંધળા છે, કોણ છે? અરે વાહ, બધું જ આવડે છે કાશ્મીરાબેન. તો આ ધૃતરાષ્ટ્ર ઉવાચથી શરૂઆત થાય છે. ધૃતરાષ્ટ્ર બોલે છે. વ્યક્તિ આંધળો હોય પણ છતાંય શું થાય છે જગતમાં એને જાણવાની ઈચ્છા થાય કે ના થાય? એમ આ ધૃતરાષ્ટ્ર એ યુદ્ધ ભૂમિમાં શું થઈ રહ્યું છે એ જાણવા માટે પોતાના મંત્રી સંજયને પ્રશ્ન કરે છે. યુદ્ધ નક્કી થઈ ગયું. વેદવ્યાસને થયો કે હું મને જેના પર અત્યંત પ્રેમ છે પણ દેખી નથી શકતો, હું ધૃતરાષ્ટ્રને દિવ્ય દ્રષ્ટિ આપું, ડિવાઇન વિઝન, અને એ પોતે આ યુદ્ધ થતું જોઈ શકે. એટલે એ ધૃતરાષ્ટ્ર કહે છે, મારે જિંદગીભર મારા બાળકોને રમતા નથી જોયા, તો હું યુદ્ધમાં મરાતા મારતા નથી જોવા, પણ શું થાય એ જાણવા ઈચ્છું છું. માટે આ સંજયને તમે દ્રષ્ટિ આપો. સંજયને દિવ્ય દ્રષ્ટિ વેદવ્યાસે આપી અને પરિણામ આ ડાયલોગ આપણી પાસે પહોંચ્યો. પહેલો શ્લોક ધૃતરાષ્ટ્ર કહે છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાવાળા મારા અને પાંડવોના પુત્રોએ કિમ અકુર્વત, what's they have done, એ લોકોએ શું કર્યું? એટલે સંજયને પૂછે છે, ધૃતરાષ્ટ્ર પૂછે છે. ધૃતરાષ્ટ્ર કુરુવંશીઓમાં પોતે પાંડુની જગ્યા ઉપર સમ્રાટ થઈને બેઠા છે અને પોતાના મંત્રી તરફ આ પ્રશ્ન કર્યો. આ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનો પહેલો શ્લોક છે. યસ,
દ્રષ્ટવા તુ પાંડવાનીકં વ્યૂઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. તેનો અર્થ શું થાય છે?
બહુ સરસ. સંજય આ શ્લોકની શરૂઆત કરે છે પોતાના રાજાને. દ્રષ્ટવાત પાંડવાનીકમ વ્યૂઢમ, વ્યૂઢમ એટલે વ્યૂહાકાર ઊભી થયેલી. યુદ્ધ ક્ષેત્રનો નિયમ હોય છે કે શામા પક્ષે કયો યોદ્ધા કઈ તાકાત વાળો, કઈ ડેપ્થ વાળો છે એ જો આપણને પહેલાથી ખબર પડી જાય તો અડધું યુદ્ધ જીતી ગયા, વગર યુદ્ધ લડે. એટલે સંજય આ યુદ્ધ ભૂમિનું વિહંગાવલોકન રાજાના પ્રશ્નના જવાબમાં કહે છે, દ્રષ્ટવાત પાંડવાનીકમ વ્યૂઢમ, વ્યૂહાકાર ઊભી થયેલી, દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. દુર્યોધન પોતાના ગુરુ, દુર્યોધનના ગુરુનું નામ શું? દ્રોણાચાર્ય. અર્જુનના ગુરુનું નામ? વાહ, બંનેના ગુરુ એક છે અને બંનેના શિષ્ય બંને પક્ષે ઊભા છે, બરાબર? તો દુર્યોધન, સંજય કહે છે કે દુર્યોધન રાજા પોતાના ગુરુ પાસે જાય છે. આ ગતિનું, આ કાર્યકલાપનું વર્ણન નો પહેલો શ્લોક સંજય ભગવદ્ ગીતામાં પોતાના રાજાને કહે છે. યસ.
શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ગીતામાં કોનું મહત્વ છે, ભાવનાઓનું કે કર્તવ્યનું?
શ્રીમદ ભગવદ્ ગીતામાં કોનું મહત્વ છે, ભાવનાઓનું કે કર્તવ્યનું? તમે મને જણાવો. કર્તવ્ય કંઈ પણ પાલન કરવું હોય થોડી ઘણી બુદ્ધિ જોઈએ કે ના જોઈએ? અચ્છા, હવે આ કર્તવ્ય કરવાની અંદર જો મને કર્તવ્ય કરવાનો ભાવ જ ના રહે, લાઇટનો ફ્યુઝ જ ઉડી જાય, સિસ્ટમ બધી છે પણ ફ્યુઝ ઉડી જાય તો લાઇટ કામ કરતી. એમ કર્તવ્યનો બોધ છે પણ મને ભાવ જ નથી રહ્યો. હું અહીંયા કહેવા આવ્યો કમલેશભાઈ, પણ અહીં આવ્યા પછી મને હવે ભાવ મરી જાય, મારે નથી કેવું, આપણે કઈ બહુ મજા આવતી, તો ચાલે ખરું? ના ચાલે. આ અર્જુન આવું જ કરી બેઠો, ભગવાનને આમંત્રણ આપીને આવ્યો અને પોતે ડ્રાઈવર બનાવી દીધા છે સારથી, અને કહે છે મારે હવે યુદ્ધ કરવું. તો યુદ્ધ કરવું એ અર્જુનનું કર્તવ્ય છે, પણ હવે ભાવ મરી ગયો છે. એટલે ગીતાનો જન્મ થયો છે કે આ તો તારી ફરજ છે, this is your duty. એટલે મહત્વ કર્તવ્ય કર્તવ્યનું કર્તવ્યની જગ્યાએ છે અને ભાવનું ભાવની જગ્યાએ છે. આ બેનો ક્યારે કેટલો ઉપયોગ કરવો એનું નામ છે યોગ. એનું નામ છે બેલેન્સ રાખવું, કેટલા લેવલ સુધી ભાવનાને માં આવવું અને કેટલા લેવલ સુધી કર્તવ્યની જગતની અંદર રહેવું, આ બેલેન્સ કરેલું નામ યોગ છે. સમત્વમ યોગ ઉચ્યતે. ઓકે, એટલે કર્તવ્યની પણ જરૂર છે અને ભાવની પણ જરૂર છે. Equal balancing to maintain the equilibrium. Yes.
પશ્યતા પાંડુપુત્રાણ આચાર્ય મહતી ચમુમ વ્યુઢા દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. આ શ્લોકનો અર્થ શું થાય છે?
હા, દુર્યોધન પોતાના ગુરુને જોઈ જ રહ્યા છે. ગુરુ આપણી આંખો હોય ને સામે હોય તો જોઈએ કે ના જોઈએ? યુદ્ધના મેદાનમાં ગુરુ જોઈ જ રહ્યા છે, છતાં એમ પશ્ય એતાન, આમને તમે જુઓ. કોને? પાંડુપુત્રાણામ, પાંડવોના પુત્રોને તમે જુઓ. ગુરુને કહે છે. કોણ કહે છે? દુર્યોધન. આ સંવાદ કોણ કોને સંભળાવે છે? સંજય ધૃતરાષ્ટ્રને. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતીમ ચમોમ. જુઓ, આમ તો સેના કૌરવોની વધારે છે, પણ એટલી વ્યવસ્થિત રૂપે સેના ઉભેલી છે અને દરેક વ્યક્તિ પોતાના કર્તવ્ય માટે નિષ્ઠ છે, એટલે બહુ વિશાળ સેના હોય એવી સંખ્યામાં ઓછી હોવા છતાં પાંડવોની સેના લાગે છે. એટલે ગુરુ દ્રોણાચાર્યને દુર્યોધન કહે છે, પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતી, મહતી મહાન વિશાળ ચમોમ સેના, વ્યુઢામ દ્રુપદ પુત્રેણ. આની રચના કોણે કરી છે? આની વ્યૂહરચના કરનાર દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન ગુરુ, તમને મારવા માટે જેનો જન્મ થયો છે એના હાથની અંદર આ વ્યવસ્થા છે, પાછું એને ભણાયો પણ તમે જ છે. એટલે આવી મલ્ટી ડાયમેન્શનલ વેઝથી કામ નીકળે પોતાનું. એટલે દુર્યોધન ગુરુને દ્રુપદ પુત્રની ધૃષ્ટદ્યુમ્નની યાદ કરાવે છે, જે પાંડવોના ચીફ ઇન કમાન્ડર છે, સેનાપતિ છે. ઓકે,
શ્રીમદ્ ભગવદ્ ગીતા શા માટે?
શ્રીમદ ભગવદ્ ગીતા નામ શા માટે આવ્યું? અચ્છા, બહુ સરસ. તમારા બધાનું નામ છે? પૂછીને પાડ્યું હતું? વગર પૂછીને પાડેલા નામના લેબલ સાથે આપણે ચાલનારા લોકો. પણ ભારતીય સંસ્કૃતિ સોળ સંસ્કારમાં નામકરણ સંસ્કારને પણ એક પૂજા વિધિ તરીકે ગણેલી છે, વણેલી છે. એમ શ્રીમદ ભગવદ્ ગીતા વિદ્વાનોએ, સંતોએ, અવતારોએ અને આ એક સર્વાનુમતે વેદવ્યાસના મુખે. મને જરા એક વાત જણાવો, ભગવદ્ ગીતાના લખવાવાળા કોણ છે? Who is the writer?
વેદવ્યાસે તો ભગવદ્ ગીતા કીધી છે, લાઈક જેમ અત્યારે હું કહી રહ્યો છું. યસ, બહુ સરસ. ગણપતિએ આ લખી છે ગીતા અને અત્યારે મહોત્સવ શાનો ચાલે છે? ગણેશ મહોત્સવ. તો હું તો એમ માનું કે હર ગણેશના મંડપ પર આ ભગવદ્ ગીતાનું અધ્યયન થવું જોઈએ. ન થયું તો માધવબાગે એનું આયોજન કર્યું છે. ગણેશ વિઘ્નોના નાશ કરવા વાળા, એમણે આ ભગવદ્ ગીતા લખી છે. વેદવ્યાસના મસ્તિષ્કની અંદર પચાસ લાખ શ્લોક આવ્યા છે. કેટલા? પણ પૃથ્વીમાં કોઈ આજકાલ તો કશું છપાઈ જાય, ગમે તે ગમે તે છાપી દે તો કોઈ કોઈને પકડનાર. તે ટાઈમે ઓથોરિટી પ્રિન્ટિંગ માટે, લખવા માટે ગણપતિ હતા. બ્રહ્માએ વેદવ્યાસને કીધું આના માટે એક જ ઓથોરિટી છે, ગણપતિ. એટલે વેદવ્યાસ અને ગણપતિ વચ્ચે એક મ્યુચ્યુઅલ કોન્ટ્રાક્ટ થાય છે દિવ્યતાનો, અને પછીથી એ આ મહાભારતને લખવામાં આવે છે. મહાભારતના અઢાર પર્વ છે અને કેટલાક અવાંતર પર્વ છે. એમાં ભીષ્મ પર્વની અંદર પચીસ થી બેતાલીસનો જે અધ્યાય છે એ ભગવદ્ ગીતા એ લખવામાં આવી અને દરેક કન્ટેન્ટ્સનું ટાઇટલ શ્રીમદ ભગવદ્ ગીતા એટલા માટે રાખવામાં આવ્યું કારણ કે આપણી સંસ્કૃતિમાં આપણે કેટલાકને કહીએ ને શ્રી એવું લખીએ છીએ ને, શ્રી ફલાણા ભાઈ, શ્રીમતી ફલાણા બેન, બરાબર? પછી શ્રી શ્રી પણ આવે, ધર્મ ધુરંધર પણ આવે, પ્રાતઃ સ્મરણીય પણ આવે, માનનીય પણ આવે, આ બધા શબ્દો આવે છે ને. એમ આપણી સંસ્કૃતિએ દિવ્યતાની ચરમસીમા, the peak of divinity, એનો શબ્દ લાયા એ શ્રીમદ છે. કયો શબ્દ? શ્રીમદ. ભગવદ એટલા માટે કારણ કે ભગવદીય છે, ફૂલ ઓફ ડિવિનિટી, દિવ્યતાથી ભરેલું છે, માટે ભાગવત. ગીતા એટલા માટે કારણ કે આ દેશની ક્રાંતિ છે, જ્ઞાન પણ ગાયને આપવામાં આવે છે અને જે ગાયને આપવામાં આવે, બરાબર, એ આપણને જલ્દી યાદ રહી જાય કે ના યાદ રહી જાય? કવિતા આપણને જલ્દી યાદ રહી જાય કે નહીં યાદ રહી જાય? પાઠ જેટલો જલ્દી યાદ રહે ખરો? ગદ્ય પદ્ય, બરાબર? તો આ કવિતા કવિતા ગાયને એટલે મનુષ્ય જ્યારે મસ્તીમાં આવે અને ગીત ગાય, એમ પરમ તત્વ યુદ્ધના મેદાનમાં મસ્તીમાં આવ્યું અને જે ગીત ગાયું એ ગીતા એટલે ગવાયું છે, જ્ઞાન ગવાઈને અપાયું છે, માટે ગીતા, શ્રીમદ ભગવદ્ ગીતા નામ એટલા માટે પડ્યું. ઓકે, યસ,
ધ્યાન કેન્દ્રિત કરવા માટે ગીતાની કઈ બાબત ઉપયોગી છે?
હાજી,
ધ્યાન કેન્દ્રિત કરવા માટે ગીતાની કઈ બાબત ઉપયોગી?
ધ્યાન કેન્દ્રિત. હા, બહુ સરસ. હું પ્રેક્ટિકલ કરાવી દઉં, કરાવું? હા કે ના? આ બધું કેમેરામાં આવવાનું Indianews ચેનલમાં.
ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમે લોકો રોજ પ્રયોગ કરો જ છો, પણ એમાં જો ગીતાના છઠ્ઠા અધ્યાયનો તેરમો શ્લોક ભળી જાય તો દુનિયાના કોઈ પણ યોગ વિદ્યામાં તમને ગતિ કરતા વાર ના લાગે. ભગવાન ગણેશના પિતાજીનું નામ શું છે? એના નેત્ર કેટલા? તમારા કેટલા? બોલો. અને ફરી પાછા આમ ગાય, હા બહેનો ભાઈઓ બધા ગાય, શિવોહમ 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 ગાઈએ છે ને? સાંભળ્યું છે કે નહીં સાંભળ્યું? કોઈ સાંભળ્યું છે શિવોહમ? What is meaning of Shivoham? I am the Lord Shiva. હું શિવ છું એમ બોલે છે માણસ, અને ફરી પાછું કહે છે નહીં, મારે તો બે જ આંખો છે, શંકરને ત્રણ, આપણે બે. આ ત્રીજું નેત્ર ખોલવાનો પ્રયોગ છે. ધ્યાન કરવાની જે પ્રશ્ન છે એ જો તમે છઠ્ઠા અધ્યાયનો તેરમો શ્લોક મિલાવો, શમમ કાય શિરોગ્રીવમ ધારયન્ન ચલમ સ્થિર સંપ્રેક્ષ નાસિકાગ્રમ સ્વમ દિશસા નવલોકયન, છઠ્ઠા અધ્યાયનો તેરમો શ્લોક એ પ્રમાણે તમારે કરવાનું. ટટ્ટાર બેસી જાઓ. આ આંગળી, this finger with thumb, નખ નથી ભેગા કરવાના. આ એક એક બાબત વિજ્ઞાનમાં બહુ જરૂરી છે, અલ્ટિમેટ ડોક્ટર સુપર સાયન્સ. આ પ્રમાણે મિલાવ્યા પછી તમારે આ પ્રમાણેની મુદ્રા કરવાની છે. એક બાબત ચૂકી ગયા તો પરિણામ બદલાઈ જશે. પછી આમ રાખશો તો તમારી આખી ઉર્જા નીચે જતી રહેશે. સ્કૂલો કોલેજોમાં થાય છે, પણ જ્યાં ચૂકાય છે, મિસિંગ, this is ઉર્જા નીચે જતી રહેશે. The law of energy. આપણા મંદિરોની અંદર વર્તુળાકાર હોય છે ને, ગુંબદ હોય છે, ઉર્જા સર્ક્યુલરમાં જાય, વર્તુળાકારમાં. એટલે તમારે આ પ્રમાણે રાખવાનું છે, ટટ્ટાર બેસવાનું છે. તમારી આ રિસ્ટને તમારા ની સાથે લગાવવાનો છે. નખના ભેગા થવા જોઈએ, ચામડી ભેગી થવી જોઈએ આંગળી અને અંગૂઠાની. અને ત્યાર પછીથી વર્તુળાકાર રાખવાનો, આમ ન થવું જોઈએ, આમ. અને ત્યાર પછી બધાની આંખો છે, હા કે ના? સગી પોતાની છે? ઓકે, બહુ સરસ, કારણ કે પોતાનું એ જ કામમાં લાગે. તો આપણી સગી બે આંખોથી બાજુવાળા ભાઈ કે બેન જુએ ના જુએ, આપણે આયા એકલા, જવાનું એકલા. એટલે દરેક જણ પોતાની બે સગી આંખથી, નાક છે બધાની પાસે? કેટલા છે? ભૂંગળા કેટલા છે એના? આ બે ભૂંગળાની વચ્ચે જે અગ્રભાગ છે એને ખાલી જોવાનો છે, બીજું કઈ નહીં. શ્વાસ એવી ને એવી સ્થિતિમાં રાખજો, પાછા બંધ ના કરી દેતા. બસ બધું સાંભળ્યું યોગમાં, બહિર્કુંભક, અંતરકુંભક, બસ રૂટીનમાં રાખો, બસ જોવાનું ચાલુ કરો. આ પ્રેક્ટિકલ પ્રયોગ. સામેનાને લાગશે આંખો બંધ છે, પણ તમને ખબર છે આંખો બંધ નથી. આંખો બંધ કરી છે કોઈએ?
નાકનો આગળ ભાગ જુઓ છો ને? ઓકે, હવે રૂટીનમાં આવી જાઓ ફરી પાછા. આ પ્રયોગને જેટલો તમે વધારશો એટલો તમારું થર્ડ આઈ આઈ ખુલશે, ત્રીજી આંખ, અને શિવોહમની અનુભૂતિ કરાવશે. આ ગીતાના છઠ્ઠા અધ્યાયનો તેરમો શ્લોક ધ્યાન માટેનો છે. Okay, yes.
ધૃષ્ટકેતુશ્ચકીતાન કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત કુંતીભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવ. આ શ્લોકનો અર્થ સમજાવો.
જે દુર્યોધન પોતાના રાજા ધૃતરાષ્ટ્રને યુદ્ધની વ્યૂહરચના પાંડવોને બતાવતા બતાવતા જે મહારથીઓનું લિસ્ટ આપે છે કે આને તમે જુઓ, પશ્ય એતાન, આને તમે જુઓ, એમાં લિસ્ટ આગળ કહે છે કે ધૃષ્ટકેતુ છે, ચેકિતાન છે, કાશીરાજ છે. ધૃષ્ટકેતુ ચેકિતાન કાશીરાજશ્ચ વીર્યવાન, એટલે એકદમ પૌરુષત્વથી ભરેલા બધા મહારથીઓ છે. પુરુજિત કુંતી ભોજશ્ચ, પુરુજિત છે, કુંતી ભોજ છે, શૈબ્ય છે, આ બધા નર શ્રેષ્ઠ છે, નરપુંગવ મનુષ્યોમાં શ્રેષ્ઠ છે. આવા મહારથીઓ આ યુદ્ધ ભૂમિમાં હે આચાર્ય ઉભેલા છે એવું દુર્યોધન પોતાના રાજા ધૃતરાષ્ટ્રને કહે છે. Yes, next.
નિષ્કર્મ એટલે શું?
હાજી, નિષ્કર્મ.
નિષ્કર્મ.
ગુડ. બહુ બહુ વિદ્વાન છો તમે બધા. પ્રશ્ન કેટલા અદ્ભુત આવે છે. કદાચ સિત્તેર વર્ષની ઉંમરે પણ માણસને ખ્યાલ ના આવે એવા પ્રશ્ન લાગે મને. નિષ્કર્મ, નિષ્કર્મને જાણતા પહેલા કર્મને જાણો. હમણાં એક કંપનીના ઓથોરિટી ઘરમાંથી નીકળતા નીકળતા એને કીધું મજૂરી કરવા જઈએ છે. શું કરવા જઈએ છે? લાખ બે લાખ પગાર છે, વર્લ્ડમાં કંપની લઈ જાય છે, પણ એને એનું કર્મ મજૂરી લાગે છે. શું લાગે છે? જે કર્મ પોતાનું નથી પણ બીજાનું કર્મ પોતે કોઈને કોઈ કારણસર પગાર સારો મળે છે, પ્રતિષ્ઠા મળે છે, કોઈ પણ લાલચમાં આવીને એ કર્મ સ્વીકારે છે, તો એ કર્મ એના માટે મજૂરી બની જાય છે. શું બની જાય છે? પણ એ કર્મ નિષ્કર્મ ત્યારે બને, નદી વહેતી હોય, કોઈ કારણ ખરું? બાળક ખિલખિલાટ હસતું અને રમતું હોય, જઈ લગી થાકી ના જાય ત્યાં લગી બાળક રમે કે ના રમે? પછી બાળક મોટું થાય ને સ્કૂલની અંદર કે ચાલો આજે રમવા જવાનું છે, તો ઘણાને એવું થાય કે આ ખબર નહીં હું કઈ કઈ કસરત કરાવશે, કંટાળો આવે કે ના આવે? બાળક રમે છે એમાં એને કંટાળો આવે છે? કેમ? એ નિષ્કર્મ છે. કયું છે?
એક બંજર એરિયાની અંદર જ્યાં કોઈ વસ્તી નથી એવા જગ્યાઓ પર ફૂલ ખીલી રહ્યું છે, ફ્લાવરિંગ થઈ રહ્યું છે. કોઈ એને સૂંઘનાર નથી, કોઈ લઈને માળા બનાવનાર નથી કે વેણીમાં નાખનાર નથી, છતાં પણ ફૂલ ખીલે છે. ખીલે છે કે નહીં? કોઈ ઈરાદો ખરો? તો કોઈ પણ પ્રકારના ઈરાદા વગર સહજતાથી flowing, not flowing but overflowing of energy, જ્યારે ઉર્જાનું અતિ વહેવાનું શરૂ થઈ જાય ત્યારે નિષ્કર્મતાનો જન્મ થાય છે. પછી કંટાળો નથી આવતો, થાક નથી લાગતો, અપેક્ષા નથી લાગતી, full of bliss, full of ecstasy અને આનંદમાં રહેવાય છે. જે મારો ને તમારો અંશ પરમાત્માનો આનંદનો અવતાર છે. અને આનંદની અનુભૂતિ ત્યારે જ થાય જ્યારે નિષ્કર્મતા આવે, કારણ કે કોઈ પણ અપેક્ષા હશે એ કોઈ અપેક્ષા ક્યારેય કોઈની પૂરી થઈ નથી અને થવાની નથી. માટે આ દેશની ખોજ છે અને તે છે નિષ્કર્મતા. અને એટલા માટે રિટાયર શબ્દ ભારતનો નથી. ટાયર એટલે થાકી જવું, બરાબર છે ને પ્રીતિબેન? પાછું પેલું ફરવાવાળું ટાયર નહીં સમજતા, મોલ્ડિંગ રીમોલ્ડિંગ. પેલા બચારો સીવી લઈને, રિઝ્યુમ લઈને, સાહેબ નોકરી આપો, સાહેબ નોકરી આપો, બચારો થાકી જાય ને ત્યાં નોકરી મળે. એટલે ટાયર્ડ, થાકેલો, એક વખત થાક્યો નોકરી મેળવવા માટે. પછી આ પેલા બેન આપણા ડિમ્પલ બેન કહેતા હતા એમ, સવારે આઠ થી રાતના આઠ ચક્કર ચાલે, જેના જે સમય હોય, અને પછી દોડી દોડી અને થાકી જાય. પછી કે હવે મારે આ કામ કરવું, પેલા મેળવવા દોડતો તો છોડવા દો, જે દાડે છોડી દે કે છોડ છૂટી જાય એટલે રિટાયર્ડ. કયો ટાયર? આ દેશે ટાયર અને રિટાયર્ડને સ્થાન જ નથી આપ્યું. ઓવરફ્લોવિંગ ઓફ એનર્જી જ્યારે આવે, ન ટાયર આવે ન રિટાયર આવે, હર શ્વાસ ઉસકે લીએ આપ્લાવિત હો, એનું નામ છે નિષ્કર્મતા. ઓકે,
શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના નામમાં છેલ્લે યોગ શબ્દ શા માટે આવે છે?
બહુ સરસ. કાશ W H O, world health ઓર્ગેનાઇઝેશનને કોઈએ bhagavadgita શીખવાડી હોત તો બે હજાર સોળનો ડિપ્રેશન યર ના ઉજવત, કારણ કે bhagavadgitaનો પહેલો અધ્યાય ડિપ્રેશન યોગા છે, જ્યાં વિષાદ જ યોગ બની જાય. યોગ એટલા માટે જીવ જગત અને જગદીશનું જોડાણ કરે છે, ક્ષર અક્ષર અને પુરુષોત્તમનું જોડાણ કરે છે, વ્યક્ત અને અવ્યક્તનું જોડાણ કરે છે, અને આ જ્યાં કરવાનું અલગ અલગ રાસ્તા પર બતાવ્યું છે તે યોગ છે, અને એ યોગ એ જ bhagavadgita છે.
લાસ્ટ એક પ્રશ્ન કાશ્મીરાબેનના.
શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય એટલે અર્જુન વિષાદ યોગ. અર્જુન છે એ પોતે જ્ઞાની અને શ્રેષ્ઠ ધનુર્ધારી છે, એને બધું જ જ્ઞાત છે, છતાં એનામાં વિષાદ શા માટે? એ શા માટે વિષાદમાં સરી પડે છે?
એક્ઝેક્ટલી, બહુ સરસ પ્રશ્ન કર્યો. વીઆર મોલની પાછળ જ્યારે સાડા છ હજાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના ફેડરેશને મને બોલાયો હતો, પાંચ વક્તા હતા, હું યાદ કરું, મિસ ઇન્ડિયા હતા ફેમિના બેસ મિસ સિંઘ, જી પોલિટિકલ એનાલિસ્ટ હતા, જીવતા જેને પરમવીર ચક્ર આપેલું યાદવ, જેને કેબીસી ઇન્ટરવ્યુ લીધેલા. અમે પાંચ વક્તાઓમાં એક વક્તા મને બોલાવેલો અને મારી સામે આ પ્રશ્ન, જે રીતે કાશ્મીરાબેન, આટલું જ્ઞાન હોવા છતાં અર્જુનને વિષાદ કેમ થયો? બરાબર છે? ભેંસને કોઈ દાડો વિષાદ થાય? ભેંસને તમે ચાર વર્ષ પહેલા જે ઘાસ આપ્યું હતું આજે પણ આપો તો મજાથી ખાય કે ના ખાય? આપણે ગઈકાલે બાજરીનો રોટલો, પરમદાડે બાજરીનો રોટલો, પરમદાડે પીઝા, આજે પીઝા, પરમ ચાર દાડા પહેલા એ પીઝા, ચાર દાડા પછી એ પીઝા, ખાવાનું ફાવે ખરું? કારણ કે આપણામાં બુદ્ધિ છે. શું છે? જ્યારે બુદ્ધિ ચરમસીમા પર જાય, બુદ્ધિશાળી છે અર્જુન, પૃથ્વીલોક અને સ્વર્ગલોક, હજુ તો અત્યારે તો આપણે સ્વર્ગ ગુમાવી બેઠા, ક્યાં છે ખબર નહીં, અને ના સમજણ પડે એટલે ખટ્ટી દ્રાક્ષના હિસાબે આપણે મિથ કહી દઈએ છીએ, આપણું અજ્ઞાન અહંકાર તો સ્વીકારતા નથી. તો અર્જુન સ્વર્ગલોકમાંથી પણ ભણીને આવેલો, ડિગ્રી લઈને આવેલો એકેડેમિક, એવો અર્જુનને વિષાદ એટલા માટે થાય છે કારણ કે એનામાં એ પોટેન્શિયાલિટી છે. શું છે? What is meaning of depression? The difference between reality and potentiality is equal to depression. Arjun એ તત્વને જાણી લીધું છે કે આને પામી શકાય, પણ અત્યારે પામી નથી શકાતું કારણ કે મારા છે સ્વજનો, એટલે એને વિષાદ થાય છે. કારણ કે એનામાં એ તત્વ છે, એને જોઈ લીધું છે, પણ અત્યારે પ્રગટ નથી થતું. એ કસમકસનું પરિણામ છે વિષાદ. ધન્યવાદ આપ સર્વેને મારા પુનઃ વંદન સાથે માધવ મણકો, માધવ મંથન મણકો પાર્ટ ટુ નો આજે વિરામ કરીએ છીએ. આપણે સંસ્થાના તમામ ડિરેક્ટર, સૌજી સર, સ્ટાફ અને બધા શિલ્પકારો ને વંદન સાથે અને આપણી Indianews ચેનલ ના સંગ અને સહકારને આપણે સહર્ષ સ્વીકાર કૃતજ્ઞતાના ભાવ સાથે અને મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, જેનું ઉજ્જવળ ભવિષ્ય આ ભારતના ઉજ્જવળ ભવિષ્યની જેને પર ઉત્તમ આધારશિલા છે, એ બધાને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી વંદે વંદે વંદે.